હેલો ફેમિલી, કેમ છો? મોજમાં ને મોજમાં રહેવાનું હો. તો આજે એકચ્યુઅલી અગિયારસ છે, આજે મોટી અગિયારસ છે કહેવાય છે. શું થયું?
हाँ, ये कर लो पहले।
કેમ દોડી જિંજર? અચાનક દોડી તો મને એમ કે આને શું થઈ ગયું? એને ટોયથી રમવું છે. એ બ્લોગ ચાલુ કરું ત્યારે જ એ કેમ ટોય માગે છે? ત્યારે જ કેમ એને રમવું? જ્યારે બી હું બ્લોગ ચાલુ કરું ને, હેલો ફેમિલી કહું ને, ત્યાં એ ટોય લઈને બેસી જશે કે મને હવે રમાડો. હા, એવું કર્યું. તો આજે વાત કરતાં કરતાં પાછી ભૂલી ગઈ. મોટી અગિયારસ છે, તમને બધાની અગિયારસની હાર્દિક શુભકામનાઓ. તો અમે કરી છે આજે નિર્જલા અગિયારસ. બધાએ ઘરમાં બધાએ નિર્જલા અગિયારસ કરી છે.
નિર્જલા એકાદશી કરે છે.
જિંજરે પીધું કે નહીં પાણી?
એને પીધું છે, એને આપણા બધાના ભાગનું પી લીધું છે.
પીધું. સવારે એને મેં સાફ કરી વાટકો ના તેને બધું ભરી દીધું હતું. તો મને એમ હતું કે હજુ સુધી નથી પીધું, પણ એણે પી લીધું છે. મેં જોયું વાટકામાં થોડું ઓછું છે પાણી.
એ પી લીધું છે.
બાકી મને એમ કે જિંજર પણ બપોર સુધી કરી લેશે. આજે મેં, ક્રીમીએ અને ફાલ્ગુને ત્રણેય નિર્જલા અગિયારસ કરી છે.
ના ના, અમે ત્રણેય કર્યું છે, હિંમત ભેગી કરીને.
હા, કેમ કે હું નાની હતી ને ત્યારે બધા વ્રત કરતી.
હમ.
નિર્જલા હોય કે પછી ફ્રૂટ ખાઈને હોય કે અનાજ ન ખાવાનું હોય કે એકટાણા કરવાના, બહુ કર્યા. પણ હવે છેલ્લા મેં 20એક વર્ષથી છે ને કોઈ વ્રત નથી કર્યા. તો હવે થોડું કાઠું થાય, ન કરતા હોય એટલે કાઠું પડે, પણ ટ્રાય કરશું. તો મેં વિચાર્યું છે કે જ્યાં સુધી હું કરી શકીશ ત્યાં સુધી કરીશ, નહીં તો પછી લિક્વિડ ઉપર આવી જઈશ. હો ક્રીમી, લિક્વિડ ઉપર આવી જઈશ.
હે, હા હા,
કહું છું, મારાથી જ્યાં સુધી થશે ત્યાં સુધી કરીશ, નહીંતર પછી હું લિક્વિડ ઉપર આવી જઈશ.
હા હા, બરાબર છે, બરાબર. ખોટું ચક્કર આવીને તબિયત બગડે ને વધારે પેલું થાય એ પછી.
કેમ કે હમણાં મારું ખાવાનું બહુ વધી ગયું છે. કહેવાય છે કે ઓછું ખાવું છે, ઓછું ખાઈએ ને તો આ પછી પ્રોબ્લેમ ન થાય.
હા,
પણ જો ખાધા વગર ચાલે, પણ પાણી વગર ના ચાલે.
सही बात है।
સાચી વાત છે.
પાણી તો જોઈએ,
પાણી વગર ચલાવવું બહુ અઘરું છે.
અઘરું છે. તો ચલો,
અમારા લોકોના તો પહેલી વાર છે. અમે તો એમેય વ્રત નથી કરતા અને પહેલી જ વાર ફાલ્ગુને કરેલા છે, મારું પહેલી વાર છે.
ફાલ્ગુને પહેલાં કરેલા છે, ફાલ્ગુને નિર્જલા કરેલા છે, એટલે કદાચ એને વાંધો નહીં આવે.
હમ.
અત્યારે તો સૂતો છે, બપોરે ઠેઠ ઉઠશે એ.
હા હા,
અને ક્રીમી પહેલી વાર કરે છે અને મેં 2 વર્ષો પહેલાં કરેલા છે, પણ હવે છેલ્લા 20 વર્ષથી નથી કર્યા, એટલે મને થોડું કાઠું પડે છે અત્યારે.
મારું પહેલી વાર છે. આજે ભગવાનનું નામ લેતા લેતા. હમ. હા, કોઈ નહીં, થઈ જશે, થઈ જશે.
પણ વાંધો નહીં, થઈ જશે. ચલો, તો અહીંયા પાછળ અહીંયા તમને દેખાતા હશે, અહીંયા દેખાય છે આ ચણિયાચોળી.
We are motivated. Chaniya choli.
આ ચણિયાચોળી છે જેની અમે રીલ બનાવવાના છીએ. કાઢીને રાખ્યા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. કેમ છે? 12 હતા,
ખબર નહીં, આટલા અમે આટલા જ કાઢ્યા છે.
12 હતા. મેં ગણીને રાખ્યા હતા 12 મેં અંદર. દોસ્તો, બે ચણિયા ઘટે છે. મેં ગણીને 12 બનાવ્યા હતા, મને 10 જ દેખાય છે. આ અલગ છે, આ અલગ છે. અહીંયા ક્યાંય મૂક્યા છે? નહીં, મેં એ અલગ છે.
અહીંયા ઉપર એક એ તો અલગ છે.
મળો અમારા જિંજર બેનને. વ્લોગ ચાલુ કરું ને આ મેડમ છે ને ટોય લઈને આવી જશે. એક કામ કરીને એના બધા ટોય મશીનમાં નાખી દે ને, મેલા થઈ ગયા છે જો ને.
ધોઈ નાખો.
પણ આ એનું ટેડી પણ મેલું થઈ ગયું છે, હમણાં થોડા દિવસ પહેલાં જ ધોયું હતું, મેલું થઈ ગયું છે.
હા, આજે નહીં કાલે.
તો આ બે ચણિયા છે જે મારે પાર્સલ કરવાના છે. આ એક પાર્સલમાં બે ચણિયા છે, એક જ જગ્યાએ મોકલવાના છે. મેડમ, કાલે ફાલ્ગુન ગયો તો પાર્સલ થયું નહીં, આજે કરી આવવું પડશે.
કરી આવશે. યસ, કરી આવશે.
આજે કરી આવજો. હું એકચ્યુઅલી ફાલ્ગુન કાલે લેટ ઉઠ્યો ને, લેટ થયું ને એટલે થયું નહીં પાર્સલ.
લેટના કારણે પછી ત્યાં બંધ થઈ ગયું હતું, એટલે આજે કરી આવશે.
હા, હવે આજે કરવું પડશે. રોજ બે ત્રણ બે ત્રણ ચાર પાંચ ચાર પાંચ પાર્સલ નીકળે છે અત્યારે ભગવાનની દયાથી. તમે બધા પણ પ્રાર્થના કરજો કે આ વર્ષની નવરાત્રિ ગયા વર્ષની નવરાત્રિ કરતાં પણ સરસ જાય છે ને.
સાચી વાત છે.
આ છે ને, આ દેખાય છે, આ છે ને, બધું થઈ જાય.
જશે જશે બિલકુલ. હા, ભગવાનજી.
થિંક પોઝિટિવ, બધું થઈ જાય, થઈ જશે.
सही बात है।
તમારી તૈયારી થઈ ગઈ?
યસ.
જિંજરબેન નડીશ નહીં ને આજે? હે, આજે નડીશ નહીં ને?
એ તો નડશે જ.
એ તો નડશે. જ્યાં રીલ બનાવવા બેસીએ ને તો જિંજર બાજુમાં આવીને બેસી જાય ને ચણિયાની માથે ચડી જાય ને.
હા હા હા.
અમારા ક્રીમી બેન ચણિયા ગોઠવી રહ્યા છે. કેવા લાગે છે? કેવા બન્યા છે?
બહુ જ સરસ, બહુ જ સરસ, બહુ જ સરસ.
સારા બન્યા છે ને? ફૂલ ઘેરવાળા મસ્ત બન્યા છે. મને તો મારા બનાવેલા મને બહુ જ ગમે છે.
એ જ પ્રેમથી બનાવેલું વસ્તુ બીજાને બી ગમે અને હા, આપણને બી ગમે કે નહીં, હા છે.
હેતથી બનાવ્યા છે, પ્રેમથી બનાવ્યા છે. હા, તો ક્રીમીબેન સેટ કરી રહ્યા છે ચણિયા. મરૂનની સાથે લાલ રાખવું છે?
હા,
થોડુંક આગળ પાછળ રાખ ને. ઓ જિંજરબેન, નડતા નહીં હો. હા,
2,000 years later.
પકડાઈ ગયેલ છે. નિર્જળા વ્રત, નિર્ચા વ્રત હોવું જોઈએ.
નિર્ચા.
હા, ચા વગરનો.
એકચ્યુઅલી ભાઈ મારાથી નિર્જલા તો ન થઈ, હું લિક્વિડ ઉપર આવી ગઈ છું. પાણી પી લીધું ને હવે ચા પીવું છું, કારણ કે મારાથી ન થયું, મારાથી રહેવાનું જ નહીં પાણી વગર. અગિયારસ નથી તોડ્યો, અગિયારસ કન્ટિન્યુ છે.
એ તો હા હા, કઈ વાંધો નહીં, ચાલે ચાલે.
આપી લીધી. શું કરું યાર?
મોટા છે ને એટલે વાંધો નહીં. મોટાને તો એમ બી હું તો ના જેવું જ કહેતી હતી, બટ એમની ઈચ્છા હતી એટલે કે વાંધો નહીં.
ના, એવું નથી હોતું. એવું હોય છે વ્રત કેવું હોય છે, થાય ને તો જ કરવાનું, ન થાય તો જેટલું થાય એટલું કરવાનું.
હમ.
જેટલું થાય એટલું ન હોય ને તો નહીં કરવાનું.
બરાબર છે, બરાબર છે.
તો અમે ટ્રાય તો કરીએ છીએ.
ટ્રાય કરી બસ, એપ્રિશિએટ, એવોર્ડ, એવોર્ડ.
હા, જેટલું થાય એટલું કરવાનું.
બરાબર છે, બરાબર છે.
જબરદસ્તી કોઈ વસ્તુ માટે હોતી જ નથી. ના તમને ભગવાન જબરદસ્તી કરે છે, ના કોઈ વ્યક્તિ જબરદસ્તી કરે છે.
સાચી વાત છે,
આપણે જે કરીએ છીએ આપણા મનથી કરીએ છીએ.
સાચી વાત છે,
મન માને એમ કરવાનું, મન કહે એમ કરવાનું.
સાચી વાત છે, સાચી વાત છે.
દિમાગનું બધું બહુ નહીં શું વિચારવાનું, બરાબર ને?
બરાબર છે.
ચલો ચાય એન્જોય કરીએ.
સોરી દોસ્તો, ચા પીવાઈ ગઈ.
હમ.
તને જેમ ખાવાનું થોડું રાખવાની ટેવ છે ને, મને ચા રાખવાની ટેવ છે.
તમને ચા રાખો.
હું થાળીમાં કોઈ દિવસ ખાવાનું ન રાખું, કોઈ દિવસ એઠું જવા ન દઉં, જેટલું એટલું પૂરું કરવાનું, કાં પછી જેટલી ભૂખ હોય એટલું જ લેવાનું. અમારે ક્રીમી મેડમ છે ને, થોડુંક આપો ને, બે રોટલી આપો ને તોય બટકું રાખશે, ચાર રોટલી આપો તોય બટકું રાખશે, આઠ રોટલી આપો તોય બટકું રાખશે, એક રોટલી આપો તોય બટકું રાખશે.
ખાલી બ્રેકફાસ્ટમાં જ નહીં રાખતી. માપે લઈ જાઉં છું ને દોસ્તો, તો મને વાંધો નહીં આવતો. ઢાઈ થઈને ઓવર લઈ જાઉં ને ત્યારે પ્રોબ્લેમ આવે છે.
<laughs> ના ના, હોય આદત, આવા તો ઘણાયને આદત હોય બટકું રાખવાની. જિંજરને પણ છે જ ને, ચાર પાંચ દાણા રાખવાની.
એને તો ઉડાડવાની આદત છે.
<laughs> અમે બધા હરખા, અમે બધા હરખા, અમારી જિંજર પણ અમારી જેવી જ છે, હરખી.
હા,
ચલો દોસ્તો, ચા પી લીધી છે. મને એક આદત છે, મને જીરીક છે ને એક રોટલો ચા રાખવાની આદત છે. ખબર નહીં કેમ મેં પહેલેથી આદત પડી ગઈ છે રાખવાની. અને બીજી એક વસ્તુ હું તમને તમારી સાથે શેર કરવા માગું છું કે આપણા બાપ દાદાઓ જે દાદી જે કહેતા, બાપ દાદાની તો વાત પછી છે, દાદી જ્યારે કંઈ પણ વસ્તુઓ કહેતા ને હકીકત સાચી વાતો હતી એ બધી. અત્યારે રિયલાઇઝ થાય છે કે આપણા જ્યારે દાદીમાં, આપણા મા બધા વાતો કરતા એ સાચી હતી. અત્યારે આપણે જે યુટ્યુબ પર બધું જોઈએ છે એ આપણને પહેલેથી ખબર છે એ બધી વસ્તુઓ. એ વસ્તુ આપણને દાદી કહીને ગયા છે. કહેવાય છે કે કોઈના ઘરે જઈએ ને તો કોઈ આપણને ચા આપે. અમદાવાદમાં તો હવે આ બધી સિસ્ટમ છે નહીં, કોઈને ઘરે જવાની કે બેસવા જવાની, કે કોઈ જાય આડોશ પડોશમાં આવે તો ચા બી પીવડાવતા હશે કે કોને ખબર, પીવડાવતા હશે, પીવડાવતા હશે કે શું કોને ખબર. કારણ કે હવે લાઈફ એટલી ફાસ્ટ થઈ ગઈ છે ને, ફાસ્ટ થઈ ગઈ છે ને ક્રીમી, કોઈની પાસે ટાઈમ જ નથી.
બહુ ફાસ્ટ.
હા, કોઈની પાસે ટાઈમ જ નથી.
સાચી વાત છે.
પણ કહેવાય છે કે કોઈના ઘરે જઈએ તો આપણે ચા ઓફર કરીએ, આપણે ચા લઈએ ને તો આપણે કપ રકાબીની તો હવે સિસ્ટમ રહી નથી, ખાલી કપમાં હોય છે. કપ રકાબી આપે તો થોડીક રકાબી એમ પહેલાં કાઢ લેવાની, કે કપમાં આમ આપે તો થોડીક આમ છાંટો એમ થોડુંક કાઢ લેવાનું ઉપરથી, અને પછી ચા પીવાની કોઈના ઘરે જઈએ તો. આવો નિયમ છે, શું હોય છે એનું મને નથી ખબર, પણ આવો નિયમ હોય છે. તમે ક્યાંય એવું કરતા હોય, તમે જો ગામડેથી કોઈ હશો મારા સબસ્ક્રાઈબર, તો તમે રિલેટ કરશો આ વસ્તુથી. જો તમે છો, તમે એવું કરો છો તો તમે મને કમેન્ટ જરૂર કરજો કે તમે કરો છો કે નહીં આવું કંઈ, બરાબર ને?
સાચી વાત છે.
કારણ કે અમને તો ખબર છે, અમે તો પહેલાં જ્યારે ગામડે રહેતા હતા ત્યારે આવું બધું કરતા. અમદાવાદમાં કોઈના ઘરે આવવા જવાનું હોતું નથી, આવી સિસ્ટમો જ નથી ચા પાણીની, બેસવાની કે કોઈના ઘરે જવાનું, આવવા જવાનું એટલું બધું છે નહીં. બારોબાર મળી લેવાનું, બારોબાર બધું પતી જતું હોય, ઘરે ઝંઝટ મારી જ નહીં, કોઈની પાસે ટાઈમ જ નથી. અરે સેટરડે સન્ડે ટાઈમ નથી મળતો તો આડા દિવસે ક્યાંથી ટાઈમ મળે?
સાચી વાત.
સેટરડે સન્ડે પણ અમે શું કરીએ છીએ કે અમે અમારા ચણિયાચોળીનું જે બિઝનેસ છે એના વિશેની કેવી રીતે ગ્રોથ કરવી, શું કરવું શું નહીં, એ બધું ચાલતું હોય છે. અને વીકડેઝમાં ક્રીમી ફાલ્ગુનને બેયને જોબ હોય છે, મારે ચણિયાચોળીનું આખું વર્ક હોય છે, તો ટાઈમ જ નથી મળતું, નથી ટાઈમ મળતું, તો આવવા જવાનું બંધ.
સાચી વાત છે.
ઘર વગર સારા છીએ. કેવી લાગુ છે? નાટક.
દોસ્તો, અમારી સોસાયટીમાં કોઈ નવું વ્યક્તિ રહેવા આવી ગયું છે, જે સામાન લઈ રહ્યા છે. આ જે ખટારો છે, જ્યારે અમે ગામડેથી અહીંયા અમદાવાદ રહેવા આવ્યા હતા ને ત્યારે આવો જ ખટારો લઈને આવ્યા હતા, આજથી 11 વર્ષ પહેલાં. તો અમારા બ્લોકમાં તો નહીં, કોઈ બીજા બ્લોકમાં રહેવા આવ્યા છે નવા. ક્યારના આ લોકો સામાન ફેરવે છે. સોરી દોસ્તો, મારો કેમેરો થોડો હલી ગયો હતો, મને ખબર નથી, હું નીચે જોતી હતી, કેમેરામાં નથી જોતી. તો આ લોકો ગામડેથી આવ્યા હોય ને એવું લાગે. જો એ ખાટલો ઢાળીને સૂતા છે. આ કારીગરો છે. હમણાં થોડી વાર પહેલાં મેં જોયું ને ત્યારે ખટારામાં સૂતા હતા કારીગરો.
A few moments later.
તો દોસ્તો, હવે તમે મને એ કહો કે તમને અમારા બ્લોગ કેવા લાગે છે? સારા લાગે છે ને? જો સારા લાગતા હોય તો કમેન્ટ કરી દો ને યાર. આવું શું કરો છો? કમેન્ટ કરી દો. સારા લાગે, નથી સારા લાગતા તો બી કમેન્ટ કરી દો કે સારા નથી લાગતા, તો અમે કંઈક સુધારો કરીએ, બરાબર ને? અમે સુધારો કરીએ. ચલો, કે તમને શું સારું નથી લાગતું એ તમે કહો તો અમે થોડોક સુધારો કરીએ કે અમારે જે, કારણ કે તમે કહેશો તો મને ખબર પડશે કે શું પ્રોબ્લેમ છે, બરાબર? તો તમે કમેન્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો રહેવા દેજો, હે ને? હું તમને મળું નેક્સ્ટ બ્લોગમાં. ચાલો આવજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
બાય, મળું.